નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ ગુજરાત રોજગાર સમાચાર પર. જે દોસ્તો ન આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વનરક્ષક એટલે કે ફોરેસ્ટ ગાર્ડનું પરિણામ મૂકી દેવામાં આવેલું છે, તેના વિશે વાત કરીશું. સર્વપ્રથમ જગ્યાની વાત કરીએ તો ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વનરક્ષક એટલે કે ફોરેસ્ટ ગાર્ડનું કુલ આઠસો ત્રેવીસ જગ્યાઓ માટે વીસ દસ બે હજાર બાવીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલી હતી, જેની પરીક્ષા તારીખ આઠ બે બે હજાર ચોવીસથી સત્યાવીસ બે બે હજાર ચોવીસ દરમિયાન કુલ સોળ દિવસમાં અડતાલીસ સેશનમાં કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ લેવામાં આવેલો હતો, જેની પ્રોવિઝનલ આન્સર કી પંદર સાત બે હજાર ચોવીસના રોજ મૂકવામાં આવેલી હતી. શારીરિક ક્ષમતા કસોટી માટે નોર્મલાઇઝ ગુણને ધ્યાનમાં લઈને આઠ ગણા ઉમેદવારોને જિલ્લા વાઇઝ કામચલાઉ યાદી પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. આ યાદી ઉમેદવારની વય, શૈક્ષણિક લાયકાત, જાતિ અને અન્ય તમામ લાયકાતના ધોરણો ચકાસણીને ધ્યાનમાં રાખીને તૈયાર કરેલી છે, જેની પ્રોવિઝનલ મેરિટ લિસ્ટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે અને ઓફિશિયલ નોટિફિકેશન પણ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.